એક ત્રિવેણીમાં સ્નાન કરવા જેવો અવસર. પ્રથમ તો મહાકુંભમાં બાને જે મહામંડલેશ્વરનું એક બિરુદ મળ્યું છે એનો રાજીપો વ્યક્ત કરવાનો કાર્યક્રમ. બીજો કાર્યક્રમ, દરેક દેવળે ધજા ચડે છે, અહીંયા ધજાગરો ચડે છે. અને હું મહેશભાઈને અમે બેઠા ત્યારે વાત કરતો હતો ભૈલુભાઈ અરે કે વિહળાનાથના ધજાગરાના જે દર્શન કરી લઈને ખાલી ઉતાવળો નીકળ્યો હોય, રોડેથી નીકળ્યો હોય, મંદિરની અંદર દર્શન કરવા આવવાનો કદાચ માણા પાસે સમય ન હોય, પણ ખાલી રોડેલી આ ધજાગરાના દર્શન કરી લઈને કે હે વિહળાનાથ, થોડીક ઉતાવળ છે પણ બાપ ભેરે રહેજો, તો જે ખાલી ધજાગરાના દર્શન કરી લઈને એની આબરૂના કોઈ દી ધજાગરા ન થાય ભલા માણા. એટલે એક તો એ ધજાના પણ જીર્ણોદ્ધારનો આ કાર્યક્રમ, અને એમાંય સોનામાં સુગંધ ભળે. અમારે બાલ ઠાકોર પૃથ્વીરાજ બાપુનો જ્યારે બીજો જ જન્મદિવસ હોય, એક વર્ષ કરીને બીજો જ વર્ષ, અને આ ત્રિવેણી સંગમમાં સાહેબ મંચ ઉપર કોઈ સંત એવા બાકી નહોતા કે અહીંયા ન હોય. અને એમાંય આપ જાણો છો કે સંતો એ જ કીધું છે કે કુંભના મેળામાં એક મંચ ઉપર અમે એટલા સંતો નહોતા બેઠા, એવું અહીંયા મિની કુંભ આજે હાજર થઈ ગયો સાહેબ. પૂજ્ય મોરારી બાપુ આપ જાણીએ છીએ કે એ લગભગ કોઈ દી કોઈના ખોટા વખાણ કરવા એનો વિષય જ નથી એનો. કદાચ અમને કલાકારોને કોઈ એમ કહી દે કે ભાઈ આ થોડુંક પાનું છે તમે છે વાંચી જાજો, તો એ કદાચ વાંચીએ કે કારણ કે અમારે સવારે પેમેન્ટ લેવાનું હોય. આ એક નરી વાસ્તવિકતા કહું છું. આને તો કોઈ દી કોઈની કથા વાંચી હોય એને હાલી એક રૂપિયો નથી લીધો, કોઈ સ્વાર્થ એમ કે ભાઈ કોઈ એની પાસે હેતુ જ નથી. અને જ્યારે એ હેતુ વગરના હેત કરતા હોય ત્યારે માની લેજો કે એ સાચી વાત હોય એ જ આયલી રજૂ થતી હોય છે. પૂજ્ય મોરારી બાપુથી લઈ અને જગન્નાથ મંદિરના મહંત, કેટલા સંતો, આપણી તમામ દેહાણ જગ્યાના સંતો, અને એક સંત આવે અને આપણા ઘરે પગલા પડાવીએ સાહેબ, તોય આપણી ધરતી પાવન થતી હોય. તો એક સાથે એટલા સંતોના અહીંયા પગલા પીડ્યા છે, તો આ સમાધિમાં ઉનડ બાપુથી લઈને એમ કહેવાય કે વિહળા નાથ સુધી તમે વ્યાવો તો એ સમાધિવાળાના કેવા ભજન હશે ભલા માણા, તો એટલા સંતોના અહીંયા પાવન પગલા થાય.
મને જે તે સમયે ભૈલુભાઈએ વાત કરી મને કે માયાભાઈ આવી રીતનો કાર્યક્રમ છે, એટલે ત્યારે જ મેં કીધું કલાકારો કદાચ ગમે એટલા હોય અને કદાચ અમને સ્ટેજ ઉપર બેહવા ન મળે, પણ ખાલી અહીંયા હાજરી દેવીને એટલા સંતોના દર્શન કરવા ને એ જેના બાપ દાદાના હિમાલય કરતા પુણ્યના ઢગલા મોટા હોય ને એનાથી આ થઈ શકે, બધાથી ન થઈ શકે ભલા માણસ. આ નરી વાસ્તવિકતા એ છે ભાઈ. અને આવો જ્યારે ઉજળો જે કાર્યક્રમ છે ત્યારે આજની રાત દેવાજભાઈ, અમારે બિરજુભાઈ અને હું અને આપણા દેવાજભાઈ આપણા બધા કરતા વધારે વધારે સમય અને વધારે વધારે મહેનત કરી હોય ને તો મહેશભાઈ ગઢવીએ કરી છે. જોરદાર તાળીના ગળાથી અને વધાવો, કારણ કે સાંજના 3 વાગ્યાના ઊભા પગે છે. એટલે મેં તમને કીધું ને કાંઈ ન બોલીએ ને તો સંતોના દર્શન કર્યા, અને તમે જે અહીંયા હામાં બેઠા છો એ કંઈક પુણ્યશાળી આત્મા હશે, એ જ અહીંયા આવ્યા હશે ને એના અમને આયલી દર્શન થાય. મારા હમ આપણે કાંઈ ભગવાનને જોયા નથી બાબુ, ભગવાન કેવા હોય ખબર નથી, પણ ગીતામાં એમ કીધું છે વિરાટ રૂપ જ્યારે દેખાડ્યું ને, જો સિંગલ ભગવાન હોય ને ખાલી એકલા સિંગલ, તોય આપણી જેવા હોય, એક મુખ બે હાથ, એમાં થોડાક વિષ્ણુ થાય તો હાથ બે વધે, 4 થાય. પણ જ્યારે એ વિરાટ રૂપ લે ત્યારે અનેક માથા, અનેક આંખો, અનેક મુખ, અનેક હાથ, અનેક કીધું છે, કેટલા એમ નથી લખ્યું. બિરબલને અકબરે પૂછ્યું કે દિલ્હીમાં કાગડા કેટલા? ઓલો કે 2 લાખ. ઘેરે ગયો બિરબલ, તેની ઘરવાળીએ કીધું કે બધે ગલોંદા ન મરાય. તા કે કેમ? તા કે લઈને કાલ ગણતરી કરશે, વધઘટ થાય તો હું કરી લેહો. તા ગાંડી એનો જવાબ હોય જ તે. તા કેમ? તા કે ઘટશે તો શું કરશો? તો એમ કે બહાર કેમ ગયા છે થોડાક, કે વધશે તો? તા કે અમુક મહેમાન આવ્યા હોય. પણ જેના વિરાટ રૂપની વાત હું કરું છું, આ તો વચ્ચે ખાલી તમને મીઠું મરચું ભભરાવી તો માણસને જમવાની મજા આવે. તો વિરાટ રૂપમાં કોઈ પ્રકારનો આંક નથી આપ્યો. કીધું અનેક મુખ, અનેક હાથ, અનેક આંખો.
તો કહેવા ગયો આજ અમારા માટે આ ઠાકરનું વિરાટ રૂપ છે. મુખ્ય મુખ અહીંયા બેઠું છે, બિરાજમાન છે, અને આપ બધાના અનેક મુખ, અનેક હાથ, આમ હાથ ઊંચા કરો તો ખાલી બોલો બોલો, બસ એ બધા અમને આશીર્વાદ આપજો. એટલે અહીંયા અમે તો આશીર્વાદ લેવા જ આવીને બીજું શું કરીએ યાર? ને ખાઈ દેશે, તમે ઉસાદ કરી નાખ્યા છે. કારણ કે એ માથાની અંદર અહીંયા એક ચક્ર હોય છે, એમાં હોલ હોય છે દેવેશભાઈ, અને એક આ હથેળી હોય એમાંય ચક્ર હોય છે, એમાં એક હોલ હોય છે. આમાંની ઉર્જા બહાર નીકળતી હોય છે અને આ ઉર્જા ગ્રહણ કરતી હોય છે. એટલે જ મહાપુરુષની સાધનાવાળો હાથ આપણા ઉપર ચક્રમાં પડે એટલે એ આપણને આશીર્વાદ દઈ દે. તો તમે આમાં કહીએ કે ઉસાદ કર્યા છે, એટલે તમે એમ ન માનતા કે તમે ખાલી થઈ જાઓ. ઘણા ઘણા એમ કે હગા બાપને લોહી ન આપે, બોલો દવાખાને લઈ ગયા ને તમારે લોહી તો મને બે દિવસ તાવ આવે, બીજેથી વેચાતું લઈ લ્યો. હવે હગા બાપને લોહી ન દેતા હોય એ આપણને દાન દઈ લાગે ક્યાંય? અહીંયા દાદ બાપુ ઘણીવાર અહીંયા બેઠો છું, કંઈ ખોટું નહીં બોલું. હું તમે જાણો છો કે હું ગાડી હાંકતો, એટલે ઘણા એમ કે સકરડો હાંકતા, તો એ તો એણે મને ભાડ્યો હોય તો સારું કહેવાય. સકરડામાં સકરડો મને હજી નથી આવડતો સોખવટ. એકવાર મેં ટ્રાય કરી હતી, કોઈક ઘણા એમ કે ને કે સકરડો હાંકતા જો એનું મેણું ભાંગે, મને ત્રાણું જ ભાગ્યું. કારણ કે ત્રિગુણી માયા સીધી ન હાલે, આવડે એને જ આવડે. પણ હું નરું સત્ય કહું બા કે જ્યારે અધિક માસ હોય ને કોઈ માવડીઓને જાત્રાએ જવું હોય તો એમ કહે ને કે અમારે પાળિયાદ જવું, ત્યારે હું ડ્રાઈવરને ન મોકલતો, હું પોતે ગાડી હાંકીને આવતો. પછી માવડીઓને કહું કે તમને ફેર થાય ને તો આપજો, નહીંતર તમારી હારોહાર મારે અહીંયા જાત્રા થાય. એ રીતે આ તાણું ચોરાણું ની એની વાત કરું ત્યારે આઈ એમ ડ્રાઈવર. હવે તમે સાંભળી લો, ખાલી કૃપા થાય તો ક્યાં પોગી જાય. કૃપા શું કરે ભાઈ? માણસને ગતિ આપે છે, વેગ આપે છે, જેથી કરીને આપણી દુર્ગતિ ન થાય, ગતિ મળે. દુર્ગતિનો અર્થ એ ક્યાંય ખરાબ નથી થતો, એ આઘી ગતિ થાય વધારે. એ એટલા બધા ગતિ કરી જાય કે પછી લટી કરી જાય.
એક બેન કરિયાણાની દુકાને મરચા લેવા ગયા. કીધું કે ભાઈ લાલ મરચા આપો. વાંધો નહીં બેન બેસો. લીલા મરચા લાવો. ઓલી બેન કે ભાઈ મારે લાલ મરચા જોવે. કે હા પણ હા બેન તમને મરચા મળશે. લીલા મરચા લાવો. ઓલા બેન કે ભાઈ મારે લાલ મરચા જોવે. પણ બેન તમને લાલ જ મરચા મળશે, પણ મારી ઘરવાળીનું નામ લીલા છે, એને કોક મરચા લાવો એમ. એનું નામ લીલુડી ધરતી છે. હું તમને દાંત જ કઢાવવા આવ્યો છું. હા, કારણ કે અમારામાં ગણ્યા ન હોય તમને દેવું કેમ? અમે તો અહીં પગે લાગીએ ને આનંદ કરીએ, પણ અંદર એક બે એવી વાતો આવી જાય એટલે અમને મજા આવે ને તમને મજા આવે. વાત એટલી જ છે કે કૃપા મળી જાય, અને કૃપા કરતા તમે કેવા ભરોસાથી અહીંયા આવો છો એના ઉપર આધાર. આપણને પોતાને કેટલો ભરોસો છે, અને આ તમામ વસ્તુ કેવલ ને કેવલ ભરોસો હોય એના માટે જ છે. અખતરા કરવા વાળા માટે આ નથી. ઘણા અખતરા કરે, મારો દીકરો જો દસમામાં પાસ થઈ જાય ને તો બે દીવા કરું. એટલે તારા બે દીવામાં માતાજી પેપર દેવા જાય અહીંયા. આ દશામાં એ હાટું હાંઠિયો રાખ્યો પેપર દેવા હાટું. એ ભક્તોના કામ કરવા માટે આ રાખ્યું છે. તારા છોકરાને તે હારી ભાખરી નથી ખવડાવી. આ હકીકત, અમુક માણસો તો એ ઓલા ઉપર જ રાખે બધા કુરકુરિયા, અને પાછો છોકરાને કે ડીગી ડીગી ડીગી, તારો બાપ આવે તો ડીગી ડીગી જ રે. એ કે એને તાહળી મોઢે માંડે દૂધની મૂછની, આમ કહેવાય ફીણની મૂછું થઈ જતી હોય, એના હાટું કે સલન ગાડી લાવવી ન પડે. આપણે લાકડાની કરાવતા ને ત્રણ પીડ્યા વાળા ભૂખ દીન પડી જાય, લાલુ પડી ગયું માલું. અને ચાલુ એક વસ્તુ મને સમજાતી નથી, આપણે જ્યારે ચાલી ન શકતા હોય ત્યારે માણસો આપણને ચાલતા શીખવાડે, ટપુ ટપુ ચાલો ચાલો, અને બરોબર હાલતા શીખી જાય તો પાછો એને સમાજ કે હવે ત્યાં હેઠા બેહો. સારું સમજાતું જ નથી. જ્યારે આપણને બોલતા નહોતું આવડતું ત્યારે આપણને આખું ઘર બોલતા, સમાજ બોલતા શીખવાડતા હતું. બોલો જો કાકા કહેવાય, જો દાદા, અને જેવા બરોબર બોલતા શીખી જાય હવે મૂંગા મરો તો સારું.
બહુ બહુ આમ એનો અર્થ એ છે કે આપણે ચાલતા નહોતા ત્યારે સમાજને એમ જ હતું કે આ બરોબર ચાલે તો સારું, પણ ત્યારે સાંભળી લેજો, કોક એમ કહે ને કે હવે પગ વાળીને બેહો, એનો અર્થ એ થાય કે આપણા ડગલા બરાબર નહીં પડતા હોય તો જ આપણને બેહાડવાનું કહેતા હોય. આપણે નહોતા બોલતા ત્યારે સમાજને એવી વાત હતી કે આને જો બોલતા શીખવાડી દઉં અને કાંઈક આ મીઠું બોલે તો સમાજનું કલ્યાણ થાય. પણ માની લો કે આપણી એવી કાંઈક વાણી કડવી થતી હશે તો જ આપણે એમ કહેતા હોય કે હવે મૂંગા બેહો તો સારું. એમાં ખાસ કરીને અત્યારના છોકરા સંબંધ થઈ જાય ને લગ્ન થઈ જાય ત્યાં સુધીના વિસ્તારમાં જે વાતો કરી ફોનમાં, એવી વાતો પરણ્યા પછી કેટલા દી કરી. આ એક ભાવ જગતનો જ મુદ્દો છે સાહેબ, આ શ્રદ્ધાની જ વાત હું કરી રહ્યો છું. હજી હજી લગ્નનો છે ને ફોન આવ્યો હોય તા તો આમ ફોનમાં ઓગળી જતો હોય. આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે ડોલમાં ભરવો પડશે. હાલ છેલ્લા શું કરો છો, કાંક તો બોલ યાર. તો ઓલી બિચારા એમ કે મારા બા બાજુ બેઠા કે પણ બોલ ને યાર, થોડીક આઘી વહી જાય ને કાંક તો બોલ. ઘડીક ન બોલે તો 10 વાર એમ કે કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. પણ લગ્ન જેવા થઈ જાય અને 5 વર્ષ 8 વર્ષ થઈ જાય એનોય કે હવે મૂંગી મેન લે. ટોટલી વસ્તુમાં બોલવાથી લઈ અને પરિવાર સુધીમાં જ્યાં સુધી તમારી આસ્થાના કેન્દ્રની કૃપા ન વરસે ત્યાં સુધી દાંપત્ય જીવન એ સીધા નથી હાલતા. લખો અહીંયા લખી લેજો ભલા મને, આ બધાયમાં કૃપાની જરૂર પડે. એક નાનો દાખલો દઉં, કૃપા શું કામ કરે. એક કાશીના પંડિત એટલા બધા વિદ્વાન, પોતાની સંસ્કૃત પાઠશાલા ચલાવે ને એટલો બધો ધર્મનો પ્રચાર કરે જગતમાં. બસ એક જ ધ્યેય, મારા દેશને મારો ધર્મ, મારી સંસ્કૃતિના પાઠ ભણાવવું. અને સમય જાતા જાતા બરોબર એમ કહેવાય કે આધેડ ઉંમરના થયા અને એકવાર દોનો દંપતી બેઠેલા ને એટલું કીધેલું, પંડિત જગત માટે એટલું બધું તમે કામ કરો છો, પણ તમારો અને મારો જે વારસો જાળવી રાખે એવું જો ભગવાન એક સંતાન આપી દે ને તો આપણને માનસિક શાંતિ થઈ જાય. અને એ માણસ સદગુરુ પાસે જાય છે. સાંભળો, એટલી વિદવતા વાળી વ્યક્તિને પણ સદગુરુની જરૂર પડે. પૂજ્ય મોરારી બાપુને નગીન બાપાએ પ્રશ્ન કરેલો કે બાપુ, લંકાની ભૂમિ હોય, શેષ નારાયણનો અવતાર, લખન મહારાજ એમ કહેવાય મેઘનાથના બાણથી મૂર્છિત થઈ જાય અને રામના ખોળામાં બ્રહ્મના ખોળામાં સૂતા હોય, બ્રહ્મના આંગળા જેના માથા ઉપર ફરતા હોય અને બ્રહ્મના આહુડા જેની માથે પડતા હોય, એને વળી સંજીવની શું કામ?
ત્યારે બાપુ બોલ્યા હતા કે બાપા, એક તો તમે બરોબર રામાયણને જોઈને ક્યાં નગીન બાપા અત્યારે એક હોમાં વરહ હાલે ચાલુ, અત્યારે 100 વર્ષનો યુવાન મારા હમ આપણને હાલવામાં ન પોગવા દે, એરપોર્ટમાં એની બેગ આપણને ન લેવા દે. આપણે તો ટોલી બેગ હોય ને ઢળતા આવતા એ એની હાથની બેગ, દાદ બાપુ જોયું છે આપણે સાથે હાલ્યા સાહેબ, કિલોમીટર સુધી એની બેગ પણ આપણે એમ કે લાવો બાપા લઈ લે, હવે બેસ, આવી જેની હડપ. હવે એ નગીન બાપાને પૂજ્ય મોરારી બાપુ એટલું કીધું હતું કે બાપા તમે વૈદ્યને શું સમજો છો? સદગુરુ બચન વૈદ બખાણ. અહીંયા રામાયણની અંદર વૈદ્યને સદગુરુની જગ્યાએ લાવવામાં આવ્યા છે. તાકે શું કામ? તાકે શેષનો અવતાર હતા. ભગવાન રામ શબરીના બોર ખાઈ શકે, પણ આમાં અજરડાઈ હતી, નહોતા સ્વીકારતા. જ્યાં હોય ને ક્યાં લઈ જાય બધે ઝૂંપડે ઝૂંપડે. માનસિક કોઈને સદગુરુ એને ધાર્યા નહોતા. એટલે જ વખતે ભગવાન રામે વિચાર કરી લીધો કે ભલે મારો ભાઈ હોય પણ જ્યાં સુધી સદગુરુ ન હોય ને ત્યાં સુધી હું સ્વીકારી ન શકું. એટલે અહીંયા સદગુરુની રીતે લાવવામાં આવ્યો. તો રામને જો લાવવા પડતા, એટલે આ પંડિત હોવા છતાં એ સદગુરુ પાસે જઈને કીધું કે ગુરુજી મારે સંતાન નથી, એના માટે મારે હવે તપશ્ચર્યા શું કરવી જોઈએ? ત્યાં મહાદેવનું ભજન કરો. ભોળાનાથનું ભજન કર્યું, ભોળાનાથ પ્રસન્ન થયા. પંડિતને કીધું પંડિત માગો કે પ્રભુ આપ તો અંતર્યામી છો, આપને ખબર હોય. ના પંડિત છતાં કયો ને, તક તો કહું એટલું મારે સંતાન નથી, મારે દીકરો નથી, દીકરો જોવે છે. એટલે ભોળાનાથે કીધું કે દીકરો જોવે ને તમારે? કે હા. સપૂત આપું કપૂત આપું? કે મતલબ કે સપૂત લાંબુ ટૂંકું જીવે અને સુખ આપે, કપૂત કદાચ લાંબુ જીવે પણ દુઃખ આપે. તક તો સપૂત આપો. ભોળાનાથે કીધું તથાસ્તુ, તમારે ઘરે દીકરો થશે, સપૂત થશે અને 5 વર્ષ જીવશે. હવે 5 વર્ષ જીવશે. હવે ઓલા પંડિતને સુખે થયું ને દુઃખ તો ભયાનક થયું કે 5 વર્ષમાં બાળક આવીને વયું જાય, આનાથી મોટું દુઃખ શું હોઈ શકે? પણ કાંઈ વાંધો નહીં, મહાદેવે જે કીધું છે એ મારા માથે ચડાવી લેવું જોઈએ. ઘરે દીકરો થયો, 4 વર્ષનો થયો, પછી પંડિતને પછી યાદ તો હતું કે હવે એક જ વર્ષ જીવવાનો છે, હવે મારે કરવું શું? ફરીવાર સદગુરુ પાસે જાય છે, ગુરુજી હવે મારો રસ્તો શું કરવાનો? તો કે હવે એક રસ્તો કર, તારી પાસે છે કે હરિહર કરાવવાનું ચાલુ કરી દે, સંતોને ભોજન દેવાનું ચાલુ કરી દે ને એમાં જો કોઈ સંત આવી જાય અને એના જો તને આશીર્વાદ મળી જાય તો જ આનો રસ્તો છે, આનો ઉપાય છે. આ શાસ્ત્રની વાત કરું છું, કોઈ દ્રષ્ટાંત દાખલો નથી, સત્ય ઘટનાની પ્રસંગ કહું છું.
એણે કાશીના ઘાટ ઉપર જરૂર બાપુ રસોડું ચાલુ કરી દીધું. અને પછી તો એટલી બધી એમ કહેવાય કે એ લાગણી લાગી ગઈ કે જેટલા આવે એના એને સંત જ દેખાય. પ્રભુ પધારો, પ્રભુ પ્રસાદ લ્યો, પ્રભુ પધારો પ્રભુ. અને એમ કરતા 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 એમ કહેવાય કે એક વર્ષની અંદર ખાલી 4 દિવસ બાકી રહ્યા અને ઉંમરમાં 5 વર્ષમાં 4 દિવસ બાકી રહ્યા અને સપ્ત ઋષિ આવીને ઉભા રહી ગયા. ભાઈ, સપ્ત ઋષિને આવતા જોયા તા તો દોનો દંપતી પગમાં આળોટવા મળ્યા. અને દોનો દંપતી પગે લાગીને એનો જે પોતાનો દીકરો હતો, જેની હવે આયુષ ખાલી 4 દિવસ બાકી છે, એને ટાપલી મારીને મોર કર્યો. અને સપ્ત ઋષિને જ્યાં બાળક પગે લાગ્યો, સપ્ત ઋષિના મોઢામાં આશીર્વાદનો નીકળી ગયા, આયુષ્માન ભવઃ. આયુષ્માન કીધું એટલે વચ્ચેલી દોનો દંપતી નીકળી ગયા. એ કે હવે તમે જાણો અને ભોળોનાથ જાણો, કારણ કે આપ ઋષિ છો, ઋષિના મોઢામાં શબ્દ નીકળી જાય કે આયુષ્માન ભવ, તો કાલ હવારે ઋષિઓના એમ કહેવાય કે એ જે આશીર્વાદ છે એની ઉપર ભરોસો કોણ કરશે? કે પણ છે હું કે આવી રીતનો ડખો છે ને 4 દી બાકી છે અને તમે આયુષ્માન કીધું છે, એટલે કે તે કરી ભારે પંડિત, તમે તો અમારી આંગળી કે નકુસામ નાખી દીધી. લાવો છોકરો અમારી પાસે, ચિંતા કરો, લાવો મારી પાસે. સપ્ત ઋષિ બાળકને લઈને સીધા બ્રહ્માજી પાસે. બ્રહ્માજી સામે સપ્ત ઋષિ ઉભા રહ્યા. બ્રહ્માજીને પ્રણામ, બ્રહ્માજી હામાં પ્રણામ કર્યા કે સપ્ત ઋષિને મારા પ્રણામ. છોકરાને ટાપલી મારીને આગળ કર્યો. છોકરો જ્યાં બ્રહ્માને પગે લાગ્યો ત્યાં તો બ્રહ્માજીના મોઢામાં પ્રશ્ન એમ કે ભાઈ આશીર્વાદ નીકળી જાય, આયુષ્માન ભવ. તો હવે તમે તમારો છોકરો જોવો કે આ તો ઓલા ભોળાનાથે મોકલેલો ઈ છે, નહીં તો હવે 3 જ દી બાકી, તક બસ હવે કર્યા ભોગવો. આ અમારી માથે આવ્યું હતું ને અમે, એટલે હું તો હલવાના હતા. સપ્ત ઋષિ કે એનો રસ્તો તમે કરી દીધો, એટલે પણ તમે કરી ફેરે હવે તમે જાતા નહીં, તમે આ છોકરા લઈને મારી હારે હાલો. ત્યાં ક્યાં તક કૈલાસ. સપ્ત ઋષિ, બ્રહ્માજી અને આ બાળક આ બધું કૈલાસ પહોંચ્યો. અને મહાદેવ જ્યાં બેઠેલા, નમામિ સમીશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરિહમ સિદાકાશ માકાશ વાસમ ભજેહમ. હર હર મહાદેવ હર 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 મહાદેવ. ભોળાનાથે જ્યાં ધીરે ધીરે નેત્રો ખોલ્યા તો બ્રહ્માજીને સપ્ત ઋષિને જોયા. ભોળાનાથે ઉભા થઈને આદર કર્યો. સપ્ત ઋષિને બ્રહ્માજી પણ હામાં પ્રણામ કર્યા. ધીરેક દિન બ્રહ્માજી આ છોકરાને મોર કર્યો. ભોળાનાથને ઓલા રસ્તે કીધેલું, ભલે યારુડા હોય બીતો નહીં, પગ પકડી લેજે તારા બાપના. છોકરા આખું વિશીન પોગી ગયો. જ્યાં મહાદેવને પગે લાગ્યો, હાલ ભોળાનાથના મોઢામાં શબ્દ નીકળી જાય, આયુષ્માન ભવ, આયુષ્માન ભવ. જ્યાં મહાદેવ બોલ્યા હતા બ્રહ્માજી સપ્તઋષિ વશમેલ સટકી ગયા કે લ્યો ભગવાન તમારા કર્યા તમે ભોગવો. કે કેમ? તક ઓળખો કોણ? તક આ તો મેં પંડિતને બાળક આપ્યું ઈ છે. તક હા ઈ પૂરું થાય 2 દી પછી.
હા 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 હા, કરી ભારે વાત એટલી જ હાલે છે મારે. હવે એક જ મિનિટનો પ્રસંગ છે કે આશીર્વાદ અહીંયા જે તમે એમ કહેવાય પાળિયાદની ભૂમિમાં આવો છો, કરોડોના એમ કહેવાય તમારા બિઝનેસ મૂકીને અહીંયા આવો છો, પણ કહેવા ગયો સાહેબ કે આ આશીર્વાદ માણસને ક્યાં પહોંચાડી દે. ભોળાનાથે આ બાળકને કીધું કે એટલે તને મારી પૂજા કરતા આવડે? ઓલો કે તમે મોકલો ન આવડે. ભલે ને 5 વર્ષનો રહ્યો પણ પંડિતનો છોકરો છો, એમાં તમારા આશીર્વાદ મળેલા છે એટલે આવડે જ ને. તક જો અહીંયા મારું શિવલિંગ રહ્યું, મળ બીલીપત્ર ચડાવવા. હા, બાળક બેસી ગયું ભાઈ બીલીપત્ર ચડાવવા. એક બીલીપત્ર શિવાર્પણ, એક બીલીપત્ર શિવાર્પણ. અને જ્યાં બરોબર 5 વર્ષ એના પૂરા થયા, આની યમરાજા ગાળીઓ નાખ્યો છોકરાની ડોકમાં. આ ચિત્ર ફોટા ઘણા જોયા હશે, એક નાનું બાળક શિવલિંગને બધ ભરી બેઠું હોય. આ વાત ઈ છે. જ્યાં યમરાજા એમ કે ભાઈ ગાળીઓ નાખ્યો સાહેબ, આ છોકરાની રાડ ફાટી ગઈ યમરાજને જોઈ, અને તા તો શિવલિંગને બધ ભરી ગયો, મહાદેવ બચાવો. અને તા તો કાળમ કૃપાલમ હો, કાળનો કાળ મહાદેવભાઈ જટા છૂટીને હાથમાં ત્રિશૂળ લીધું અને યમરાજને કીધું ખબરદાર એ બાળકને અડ્યો છો તો મારા ડિપાર્ટમેન્ટનો માણસ છે મારા ઘરમાં છે, ગેટ આઉટ. તમને એમ થાય કે ભોળાનાથ અંગ્રેજી બોલ્યા છે, કારણ કે આખા જગતનો બાપ છે. તોતડું બોલો ને તોય સમજી જાય. આ દેવળમાં બેઠા છે એ કઈ તમારે બોલવું ન પડે, તમારા હોઠ પપડે ને ત્યાં સમાધિ મળે. વાહ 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 દીકરા, ન્યાલી ધૂપ મળે નીકળવા છે. કારણ કે એ અંદરની વાત જાણે છે, હોઠની વાત નહીં. હોઠની વાતોમાં તો ફગી જવાય. એટલે યમરાજે કીધું મહાદેવ માફ કરજો, ઘા ન કરતા, પણ તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છું, ટાઈમ ટુ ટાઈમ જો હું નોકરી ન કરું તો તમે મને ડિસમિસ કરો, ગોબો ઉપાડી લો. અને તમે એને 5 વર્ષ આપેલા છે, 5 વર્ષ આજ પૂરા થયા. હવે સાંભળજો, ભોળાનાથે કીધું તું બરાબર છો, પણ થોડોક હિસાબમાં ગોટાળો થયો છે તારે. કે શેનો? કે 5 વર્ષમાં. બોલો કે મહાદેવ 5 વર્ષ આજે જ પૂરા થાય છે. કે વાત સાચી તારા, પણ મેં 5 વર્ષ તો મેં આપ્યા છે ને. કે હા, એ આજ ન પૂરા થાય. તમને લાગે કે ભોળાનાથ ખોટું બોલ્યા છે ને ઓલાને કડે ચડાવ્યો છે? બિલકુલ નહીં. દાખલા તરીકે હું અત્યારનો દાખલો તમને આપું કે અહીંયા તમે અમને પાળિયાદમાં 10 રૂપિયા આપો અને અમે અમેરિકા જઈએ ત્યાં કોઈ $10 આપે, ત્યાંલે અમે લંડન વ્યા જાય તો ત્યાં કોઈ 10 પાઉન્ડ આપે, તો રકમમાં કેટલો ફેરફાર થાય?
એટલે ભોળાનાથે કીધું, ગાંડા, મેં એને 5 વર્ષ આપ્યા છે, પણ એ મૃત્યુલોકના નહીં, પૃથ્વીના નહીં, કે તો મારા કૈલાસના 5 વર્ષ આપ્યા. 5 વર્ષ મારા છે ઈ. કે મતલબ એટલો, સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળયુગ, આ 4 યુગ જ્યારે એક પૂરા થાય ત્યારે એક બ્રહ્મા પૂરા થાય, અને એવા 10 બ્રહ્મા પૂરા થાય ત્યારે મારો એક દિવસ થાય. હવે એવા પાંચ વર્ષ ગઈ, ભોળાનાથ નહીં હાલે, પૂરું થાય ખરું કે ગણ્યું ગણાય એમ છે નહીં. તાક તો નક્કી કરી લે આને આયુષ કેવડી હોય. તાકી અજર અમર છે, હજારો યમ ફરી જાય ને તો આને કોઈ દી મૃત્યુ ન થાય. એમ કહેવાય કે 5 વર્ષથી મહાદેવના ભોળાનાથ કે મેં આપેલા છે. સાહેબ, એ બાળક બીજું કોઈ નહોતું, ઋષિ માર્કંડ પોતે હતા.
મારો કહેવાનો અર્થ એ છે કે જો આવા મહાન પુરુષોને જો આશીર્વાદની જરૂર પડતી હોય તો આપણે તો કાળા માથાના માનવી છે મારા બાપ, અને આપણે વળી તપ કરવાની શું જરૂર છે? આપણે ભજન ન કરો તોય ચાલે. આપણા સદગુરુને આપણી આસ્થાનું જે સ્થાન છે ને, એ જે હરિહર કરાવે છે, એ જે સમાજને રોટલો આપે છે, એ જ્યારે એમ કહેવાય કે એની સમાધિએ ધૂપિયા ફરે છે, એ આપણા જગત માટે ફરે છે સાહેબ, દુનિયા માટે ફરે છે, એના પોતા માટે નહીં. એને તો અહીંયા જન્મ થયો એ જ મોટી વાત છે. કેટલી આપણી આસ્થાનું સ્થાન. અમે મહેશભાઈ આમ તો કાલે બાપુને હારોહાર જ આવી ગયો, અને રૂમમાં બેઠા બેઠા બા બીજી વાત જ નહોતા કરતા. વડોદરાના ભાઈ આપણા કરમસિંહભાઈ, ધરમસિંહભાઈ, સોરી ધરમસિંહભાઈ રાતે આમ બેઠા રૂમમાં અને બાપુની વાત થઈ, ઉંડળ બાપુની. આ બધા પ્રજાપતિ ભાઈઓ મન કે માયાભાઈ, વર્ષો પહેલા અમારા બાપ દાદાને બાપુ ઉનડ બાપુએ કીધેલું કે કુંભાર એટલા કડિયા ને કડિયા એટલા કોન્ટ્રાક્ટર જાઓ. આજે અહીંયા વડોદરાથી જે મહેમાનો આવ્યા છે સાહેબ, એ મને એની આંખમાં જળજળિયા હતા ધરમસિંહભાઈના કે માયાભાઈ, અમે તો કોઈ કંપનીના કામમાં સિમેન્ટે હાંધા બુરવા ગયા હતા અને જે સ્ટુડિયોમાં અમે કામ કરેલું એ અમને કલ્પના નહોતી કે સ્ટુડિયોના માલિક અમે બનશું. કે અત્યારે તો મેં દઈ દીધો, વેચી નાખ્યું બધાએ, પણ કહેવાનો મતલબ કે એનાથી અમે આગળ વયા ગયા છીએ. અમારી ઉપર કૃપા કેટલી. હમણાં બાપુને એક